હેલો એવરીવન, મારું નામ ડૉક્ટર રિઝવાના મિસ્ત્રી છે. હું ગુજરાત વડોદરાથી છું. હું એક acupressure M D, hypnotherapist, cupping therapist છું અને ઇન્સ્ટન્ટ ન્યૂઝના એડિટર imran khansab દ્વારા જે નશા મુક્તિ જાગૃતિ અભિયાન એમને ચાલુ કર્યું છે, એમના માટે એમને શુભેચ્છાઓ. અને આ મુહિમમાં હું પણ મારા થોડા વિચારો આપ લોકો સમક્ષ રજૂ કરવા માગું છું. જેમ કે વ્યસનોમાં ફસાતો આજનો યુવાન. પણ સવાલ એ છે કે લોકો નશો શા માટે કરે છે? શું કારણ છે નશા કરવાનું? અને એ નશો આજના સમાજની એક ગંભીર સમસ્યા બની ગયો છે. લોકોનું જીવન બરબાદ થઈ રહ્યું છે. આટલી બધી ટીવી પર, સોશિયલ મીડિયા પર એડ આવે છે કે નશાનું સેવન કરવાથી કેન્સર જેવી ભયાનક બીમારીઓ થાય છે. અને આજકાલ લોકોમાં નશાનું સેવન મોટાથી લઈને બાળકો સુધી પહોંચી ગયું છે અને વધુ પડતા બાળકો આની અંદર ધકેલાતા જાય છે નશાની પ્રવૃત્તિમાં. તો જેમ કે નશીલા પદાર્થો, અફીણ, ગાંજો, ડ્રગ્સ, તમાકુ, આ બધાનું સેવન કરવાથી તમારી માનસિક અને શારીરિક હેલ્થ પર એટલી અસર થતી જાય છે કે જે લોકો નશો કરે છે એમનું સામાજિક અને વ્યક્તિગત રીતે જીવન બરબાદ થઈ રહ્યું છે. અને દરેક નશા કરવાવાળા લોકોની પાછળ અલગ અલગ કારણ હોય છે. જેમ કે ઘણા લોકો શોખ ખાતર નશો કરતા હોય છે અને ઘણા લોકો પોતાની જિંદગીમાં આવેલા પ્રોબ્લમમાંથી બહાર નથી નીકળી શકતા. એવા લોકો કાં તો ડિપ્રેશનમાં જતા રહે છે યા તો પછી આ રીતે કોઈ નશીલા પદાર્થોનું સેવન કરતા થઈ જાય છે. અને ઘણી ખરી પોકેટ મની પણ આના માટે જવાબદાર છે. જે માતા પિતા પોતાના બાળકોને મહિને પાંચ હજારથી લઈને પંદર હજારની પોકેટ મની આપે છે, તો એ પેરેન્ટ્સ માટે હું એક મેસેજ આપવા માગીશ કે પોકેટ મની પોતાનું બાળક ક્યાં યુઝ કરે છે એનો હિસાબ રાખો, એની નોંધ રાખો. દિવસ દરમિયાન બાળક શું એક્ટિવિટી કરે છે એની સાથે બેસીને એ એ વાત પર ડિસ્કસ કરો, તાકી ઘણા બાળકો સ્કૂલ કોલેજ દરમિયાન આખો દિવસ બહાર હોવાથી અને માતા પિતાઓ બી નોકરી ધંધામાં હોવાથી એમને પૂરતો સમય નથી મળતો ને બાળકો સાથે બેસીને ને કોઈ પણ રીતે પ્રોબ્લેમ શેર નથી કરી શકતા. તો આવા બાળકો શું થાય છે કે મૂંઝાય છે, એકલતાપણું અનુભવે છે અને ઘણા એવા લોકો પાસે જઈને પોતાની પ્રોબ્લેમ શેર કરતા હોય છે. ત્યારે ઘણા ખરા લોકો આનો ફાયદો ઉઠાવીને તેમને નશાના સેવન માટે ધકેલે છે. જો સરકાર નશીલા પદાર્થોના વેચાણ પર સંપૂર્ણપણે પ્રતિબંધ લગાવી દે તો કેટલીક હદ સુધી એનાથી છુટકારો મળી શકે છે અને સરકારની સાથે જનતા પણ સહયોગ આપે તો નશાથી લોકોને મુક્ત કરાવી શકાય છે. જેમ કે અમારી હિપ્નોથેરાપી છે, અમે હિપ્નોથેરાપીથી પણ જે દારૂ, સિગારેટ, ચરસ, ગાંજા, ડ્રગ્સ વગેરે વગેરેના આદી બનેલા લોકો માટે આ હિપ્નોથેરાપી ઘણી ઉપયોગી છે. જો આપ વાલીઓને કોઈ પણ સલાહ જોતી હોય તો ઇન્સ્ટન્ટ ન્યૂઝની સ્ક્રીન પર જે નંબર છે એના પર કોલ કરો. ધન્યવાદ.